લાભ પાચમના પવિત્ર દિવસે ઢોલ નગારાના તાલે તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સોમાભાઈ રબારીની વરણી કરવામાં આવી હતી. તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા રજા ઉપર જતા ચાર્જ સોમાભાઈ રબારીને સોંપવામાં આવ્યો. તાલુકા પંચાયત કચેરી ખાતે આજે પણ મહોત્સવ હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. રાજેશ મહારાજે વિવિધ વિધાન કર્યા બાદ પ્રથમ તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ ગાભુભા જાડેજાએ મોઢું મીઠું કરાવી શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. સોમાભાઈ રબારીએ પ્રમુખ પદ સંભાળ્યા બાદ આનંદ સાથે જણાવ્યું કે તાલુકાના તમામ ગામોમાં વિકાસના કામો થયા છે, પણ કોઈ પણ ગામમાં વિકાસના કામ બાકી હશે તે કરવામાં આવશે. ભાજપ સરકાર હંમેશા સૌનો સાથ, સૌનો વિકાસનું સૂત્ર અપનાવી સૌ સાથે મળી વિકાસની ગાડી આગળ દોડાવશું. એમણે સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ આહિર, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજાનો આભાર માનતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે તેનું પ્રામાણિકપણે સાર્થક કરીશ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના સદસ્ય મહેન્દ્રભાઈ ગઢવી, ફાચરિયાના સરપંચ માંડણભાઈ રબારી હતું સહિતનાઓએ પ્રવચનમાં જણાવ્યું હતું કે સોમાભાઈને શુભેચ્છા આપતા જણાવ્યું કે ભોપાવાડ જેવા નાના ગામમાંથી તાલુકા પ્રમુખની વરણી થઈને બદલ રાજીપો વ્યક્ત કર્યો તથા શુભેચ્છા પાઠવી. આ ટાંકણે મુન્દ્રા તાલુકા ભાજપના મહામંત્રી જિગ્નેશભાઈ હુંબલ, જિલ્લા પંચાયતના સદસ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, દેવસીભાઈ પાતરિયા, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, ભોપાવાડના સરપંચ હંધુભાઈ રબારી, રમણભાઈ રબારી, હમીરભાઈ રબારી, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, તાલુકા ભાજપના આગેવાનો, હોદ્દેદારો, સરપંચ તથા ભોપાવાડના આગેવાનો, ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સોમાભાઈ રબારીને શુભેચ્છા પાઠવી હતી. Bureau report, Imran Awadiya, Mundra, Kutch.